Hello friends, welcome to Angel Academy digital class. હું આપનો દોસ્ત samrat Samat Gadhvi.
ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો.
પછી થોડો અફસોસ થાય, પણ કંઈક આપણા ભવિષ્યમાં સારું હશે એ માનીને મન કઠણ કરીને આગળ ચાલવું પડે.
કદાચ બે હજાર ઓગણીસમાં જ આવી ગયા તો
અત્યારે થોડુંક રિગ્રેટ થાય.
પણ કંઈ ઓલું કહેવત છે ને ગુજરાતીમાં, જાગ્યા ત્યારથી સવાર.
જાગ્યા ત્યારથી સવાર. એટલે તમે મેણા ટોણા સાંભળવા મળે, કંઈક બીજું ત્રીજું કંઈક આપણી વિશે વાત કરતા હોય કે આટલા ટાઈમથી તૈયારી કરે છે, કેમ કરે છે, શું છે, વાત થતી હોય કે ભાઈ એન્જિનિયરિંગ કરેલો છે, આ ફિલ્ડ બદલે છે.
જવાબદારી સાથે તમે મહેનત કરશો, આર યા પારની લડાઈ સમજીને મહેનત કરશો તો સફળતા ચોક્કસ મળશે અને મજા આવે એવી મળશે. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આશા રાખું કે ખૂબ મજામાં હશો અને મજામાં કદાચ નહીં હોવ તો આ પોડકાસ્ટ જોઈ અને ચોક્કસથી આનંદમાં આવી જશો. તમે ઘરે બેઠા હશો, તૈયારી કરતા હશો, કદાચ થોડોક લાંબો સમય વીતી ગયો હશે, ઉંમર એના વર્ષો પણ વીત્યા વીતવા માંડ્યા હશે, ઘરમાં થોડીક ઉપાધિઓ વધવા માંડી હશે. એવા સમયમાં આજનો આ પોડકાસ્ટ તમને કંઈક નવી પ્રેરણા, નવું જાણવાનું અને નવો ઉત્સાહ આપશે. વાત કરવી છે હમણાં તાજેતરમાં POLICE CONSTABLEનું જે પરિણામ આવ્યું એમાં સફળ થયેલા અમારા સેન્ડી ચૌહાણની, એટલે કે સંદીપભાઈની. પ્રેમથી અમે એને સેન્ડી નામથી બોલાવીએ છીએ. જ્યારે ક્લાસમાં ભણતા હતા ત્યારે મને અંદરથી એવી ઈચ્છા થતી હતી કે હું અત્યારે એક રિઝલ્ટ બહાર પાડી દઉં કે આ વ્યક્તિ પાસ છે, અને એ વસ્તુ હવે ઓફિશિયલી goverment કરી આપી. એટલે સરકારનો પણ ખૂબ ખૂબ આભાર અને સંદીપભાઈનો પણ ખૂબ ખૂબ આભાર. શું એમના જીવનની જર્ની છે એ તમારા સમક્ષ રજૂ કરીએ. તમારી જોરદાર તાળીઓ સાથે સંદીપભાઈ આપનું સ્વાગત છે.
Thank you sir.
તો પરિણામ આવી ગયું, કેવું ફીલ કરો છો?
ખૂબ આનંદની લાગણી અનુભવાય છે અને અંદરથી આમ મજા આવે અને ઘરમાં બધા ખુશખુશાલ છે અને મજા આનંદની આનંદનું લાગણી છે બધાને.
આજે આનંદ અત્યારે જે દેખાય છે કે અનુભવાય છે એની પાછળ ઘણો લાંબો સંઘર્ષ હોય છે. એ સંઘર્ષની ચર્ચા શરૂ કરીએ એ પહેલાં નાનકડો એક તમારો પરિચય, પ્રાથમિક શિક્ષણ અને અહીંયા જર્ની સુધી કેવી રીતે પહોંચ્યા.
મારું નામ આખું ચૌહાણ સંદીપ ગૌતમભાઈ છે અને પ્રાથમિક શિક્ષણ મેં મારા ગામથી એટલે કે દામનગર, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી ત્યાંથી લીધું છે. અને અગિયાર બાર સાયન્સ કરીને પછી મેં એન્જિનિયરિંગમાં ગયેલો. આમ કહેવાય કે એન્જિનિયર એન્જિનિયર સિવાય એન્જિનિયરિંગ સિવાય બધું કરે, પણ કોલેજ પૂરી કરીને પછી પ્રાઇવેટ જોબનું વિચારતો હતો, સાથે સરકારીનું પણ વિચાર હતો. બંનેમાં અસમંજસ હતું. એમાં પછી પ્રાઇવેટમાં થોડું આગળ પાછળ થતું ને કંઈક કોન્ટ્રાક્ટ બેઝની જોબ હોય અથવા કંઈક આપણને સેલરીમાં સેટલમેન્ટ ન થાય ને એવું હતું. પછી પ્રાઇવેટ જોબમાં હું લાગેલો હતો લાગેલો હતો ત્યારે એક વર્ષ નોકરી કરી મેં. પછી કંઈક સરકારી નોકરી વિશેનું જાણવા મળ્યું ને એવું બધું હતું. પછી બે હજાર ઓગણીસની ભરતીમાં રનિંગમાં કદાચ હું ફેલ થયો હતો, રનિંગ મારે થયું નહોતું આ CONSTABLE PSI ની. પછી પાછી મેં જોબ કરી. પછી બે હજાર બાવીસની ભરતીમાં ફોર્મ ભર્યું ને ફાઇનલમાં રિઝલ્ટમાં ચાર માર્ક માટે રહી ગયેલો. પછી પાછો હું દોઢ વર્ષ જોબમાં લાગેલો પ્રાઇવેટમાં. પછી અહીંનું યુટ્યુબમાં મેં જોયેલું બે હજાર ઓગણીસમાં, ત્યારે તમે જિલ્લાના અને બધા ડેઈલી મૂકતા કે શોર્ટકટ ને એ બધું, અને મને મેથડ સારી લાગી અને પછી મેં વિચાર્યું અહીંયા એડમિશન લેવાનું. પછી મેં ત્રેવીસ મહિના હું અહીંયા એડમિશન લઈને અહીં રહ્યો અને બધી એની મેથડ ફોલો કરી. આપ જે ભણાવતા હતા એ બધું બે વાર લખવાનું ને બધી મેથડ હું ફોલો કરતો. પછી ત્રેવીસ મહિના રહીને અત્યારે આ આ ભરતીમાં મારું નામ ફાઇનલ થઈ ગયું.
POLICE CONSTABLEમાં સફળ થયા, તલાટીમાં પણ મેન્સ આપેલી છે, PSIમાં પણ આપેલી છે, તો હજી એમાંય પણ આપણને સારું રિઝલ્ટ મળે એવી આશા ખરી.
હમ હમ જી
આ તો એક સફળતાનું તમે પેલું પગથિયું ચડ્યા છો, હજી ઘણા પગથિયા આગળ જવાની ઈચ્છા ખરી.
હમ હમ
આમ કયા પગથિયે સ્થિર થવાની ઈચ્છા?
હાલ તો પહેલાં PSIનું મારું ડ્રીમ જોબ છે અને હાલમાં એનું રિઝલ્ટ બાકી છે અને આ ભરતીમાં પણ ફોર્મ ભરેલું છે, એટલે પ્રયાસ સતત ચાલુ છે.
બે હજાર ઓગણીસમાં તમે કહો છો મારા વિડીયો જોતા હતા અને તમે લગભગ ક્લાસ ચાલુ કર્યા બે હજાર ને બાવીસ પછી, તો આટલું બધું વિચારવાની વાર લાગી?
હમ એટલે એમ હોય ને કે ફી વધારે છે કે ગાંધીનગર દૂર પડશે, ફાવશે નહીં ફાવે, કે મેથડ ફાવશે કે નહીં ફાવે, કેમ થશે એ રીતે. એટલે પછી આ વખતે ફાઇનલ નક્કી કરી નાખ્યું કે આર કે પાર લડી લેવાનું છે.
બરાબર. અહીંયા એડમિશન લેતા પહેલાં મનમાં શું ડર શું હતો, કઈ કઈ બાબતોનો ડર હતો?
ડરમાં તો એવું હતું કે એટલું બધું થશે કે કેમ. પછી સરનું સાંભળેલું કે અઘરું, મીન્સ કે બહુ હાર્ડ હોય છે, તૈયારી સારી કરાવે છે અને ટૂંકમાં થઈ જશે એમ ડર હતો અને સાથે ખુશી હતી કે કંઈક કરવું છે એમ.
હવે આ બધું પતી ગયું પછી હવે શું ફીલ કરો છો?
હવે તો અંદરથી બહુ મજા આવે અને
એની અનુભવ કેવો રહ્યો અહીંયા, ધારો કે ત્રેવીસ મહિના રહ્યા તો?
અનુભવ બહુ બહુ સારો રહ્યો. અને હું તો કહું આ જીવનમાં એક એક ક્ષણ એવી આવે કે તમારે આર કે પારની તૈયારી કરવી જ પડે અને સતત ને સખત મહેનત કરો એટલે તમારે પરિણામ તો મળવાનું છે.
છોડો. એટલે તમે ત્રેવીસ મહિના રહ્યા તો એ દરમિયાન તમને લાગ્યું કે અમે ખોટી રીતે કંઈ હેરાન કરીએ છીએ કે અથવા અમારી મેથડ ખોટી છે?
ના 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 એ
એક વિદ્યાર્થીને જોઈએ એ પ્રમાણે તો બરાબર જ છે.
નહીં નહીં, બરોબર બધું વ્યવસ્થા અને જમવાનું, રહેવાનું બધી સુવિધા વ્યવસ્થા બરોબર હતી અને બહુ સારી તૈયારી પણ થતી અને ટાઈમ ટુ ટાઈમ બધું થઈ જતું, એટલે કંઈ ઘરની ચિંતા નહીં અને શાંતિ થઈ બધું.
લોકો એવું કહે છે કે ભાઈ એન્જલ એકેડેમીમાં ફી વધારે છે, તમે અનુભવ કરી ચૂક્યા છો, તમારું શું કહેવું છે એ બાબતે?
હા, ફીસમાં તો તમને થોડુંક લાગે કે, પણ જ્યારે તમને પાસ થઈ જાવ એટલે એનું તમને વળતર, પરિણામ રૂપી વળતર તમને બહુ સારું મળે. એટલે ટૂંકમાં કહેવા માંગુ એ કે વળતર મળે એટલે ફીસ તો કદાચ તમે ગમે એટલી ચૂકો એ બધી તમારી વસૂલ થઈ જાય.
તો કદાચ બે હજાર ઓગણીસમાં જ આવી ગયા તો
તો અત્યારે થોડુંક રિગ્રેટ થાય.
પણ કંઈ ઓલું કહેવત છે ને ગુજરાતીમાં, જાગ્યા ત્યારથી સવાર.
જાગ્યા ત્યાંથી સવાર.
અત્યારે માની લો કે તમારી જેમ જે એન્જિનિયરિંગ કરેલા હોય અથવા તો માની લો કે કોઈ વ્યક્તિ પ્રાઇવેટ નોકરી કરતા હોય અને જોડે જોડે સરકારીનું સપનું જોતા હોય, પણ બિચારા અસમંજસમાં હોય કે સરકારીની તૈયારી કરું કે પ્રાઇવેટ ચાલુ રાખું કે ચાલુ રાખીને તૈયારી કરું, તો તમે તમારા અનુભવ ઉપરથી શું કહેવા માગશો?
પહેલાં તો પ્રાઇવેટનું જો સપનું હોય તો એમાં તમને આગળ ભવિષ્ય જોઈ શકતા હોય તો સો ટકા જઈ શકાય. પણ મેં મારા જીવનમાં ઘણું બધું અનુભવેલું છે કે પ્રાઇવેટમાં એટલું બધું કંઈ ગ્રોથ છે નહીં, મારે પર્સનલી માનવું એવું છે. અને સેલરી બેઝ કંઈ એવું કંઈ હોય નહીં ખાસ, એટલા માટે સરકારીનો મેં વિકલ્પ પસંદ કરેલો અને મહેનત કરવાનું ચાલુ વિચાર્યું ટૂંકમાં. અને બે હજાર બાવીસની ભરતીમાં જ્યારે હું રે ચાર માર્ક્સ માટે રહી ગયેલો ત્યારે મને થોડુંક આમ દુઃખ થયું. અને પછી મારા મેં સિંહાવલોકન ને વિહંગાવલોકન કહેવાય એ રીતે વિચાર્યું કે બે ડગલા પાછળ હાલીને પાછું હું શરૂ કરીશ એ રીતે.
બરાબર.
અને પછી આ અહીંયા આવીને બહુ સતત ને સખત બહુ વધારે મહેનત કરી અને બાર કલાક તો આપણે અહીંયા હોય જ છે, ચૌદ કલાક ક્યારેક પંદર કલાક એવું થઈ જતું. અને
ટૂંકમાં તમે પહેલાં એક વખત પરીક્ષા આપી ફેલ થયા, બીજી વખત પરીક્ષા આપી ત્યારે અફસોસ થયો, પણ તમે પાછું ઓલું રીસ્ટાર્ટ માર્યું એમ, અને આ વખતે રીસ્ટાર્ટ આર એ પારની ગણતરી માર્યું.
હમ અને હા, અને વચ્ચે આ જે આપણે ચાલુ આ ક્લાસ દરમિયાન એક જીડીની CONSTABLE જીડીની દસ પાસ પણ exam આવે છે, એનું એમાં મેડિકલ ને બધું થઈ ગયું હતું, ફાઇનલ એક માર્ક માટે રહી ગયેલો હતો.
હા, બરાબર.
અને પછી થોડો અફસોસ થાય, પણ કંઈક આપણા ભવિષ્યમાં સારું હશે એ માનીને મન કઠણ કરીને આગળ ચાલવું પડે.
તો જ્યારે તમે તૈયારી શરૂ કરી હશે એ વખતે માની લો કે તમે એક વખત નોકરી કરતા હશો તો એનો મહિને મહિને સેલેરી આવતો હશે. હવે તમે નોકરી બંધ કરી એટલે એ બંધ થયું હોય, સામે ક્લાસ ચાલુ કર્યા એટલે આર્થિક ફીસ ભરવાની એ, તો એ વખતે શું ફીલ કરતા હતા?
હમ
એક વિદ્યાર્થી તરીકે સામે સંઘર્ષ હતો અને માનસિક એ સામે સંઘર્ષ થતો હતો, તો એ વખતે શું મંથન થતું હતું?
નોકરી મૂકીએ ત્યારે થોડુંક એમ થાય કે થોડુંક આર્થિક સંકટ આવશે એ રીતે, પણ અહીંયા આપના એન્જલ એકેડમીના માધ્યમથી હું કહેવા માગું છું કે અહીંયા મારા મોટા બેનનો ખૂબ સપોર્ટ રહેલો છે, જે હાલ કોન્સ્ટેબલમાં ફરજ બજાવે છે, અને એનો ખૂબ ખૂબ આભાર માનવા માગું છું. મારા સપોર્ટિવ પાર્ટનર રહ્યા છે હંમેશા, અને હંમેશા કોઈને ટૂંકમાં તું કર, હું બેઠી છું એ રીતે. અને પછી અહીંયા આવવાનું વિચારેલું મેં. અને પ્રાઇવેટ જોબ સાથે આ તૈયારી કરવી થોડું અઘરું પડે, પણ હું તો કહું એક સાથે લાગી પડાય, કાં જોબ કરાય કાં તૈયારી કરાય, એ રીતે.
બે ભેગું કરીએ બાવન બે બગડે, એના કરતાં ગમે તે એક ઉપર ફોકસ કરવું વધારે સારું.
હા.
માની લો કે CONSTABLEની તૈયારી કરવા કે PSIની તૈયારી કરવા કોઈ વિદ્યાર્થી વિચારતો હોય તો મૂળ આપણે જોઈએ તો સબ્જેક્ટ વાઇઝ ઘણા લોકો ગુજરાતમાં નેવું ટકાથી વધારે એવા છે જેને ગણિત REASONINGથી બહુ ડર લાગે છે.
હમ હમ
જ્યારે તમે તૈયારી શરૂ કરી ત્યારે તમારા માટે કોઈ એવા વિષયો હતા કે જે તમને એવું લાગે કે આ તો સાવ સહેલા છે ને આ તો બહુ અઘરા છે, એવું કંઈ તમે વિચારેલું?
બે આગળની બે ભરતીમાં જો હું વિચાર્યું કે અત્યારે એમ જોતો એમ લાગતું કે થઈ જશે, અમુક વિષય માની લો કે ગણિત છે એ છોડી દીધેલું હોય તો એ બે ભરતીમાં એકમાં એકમાં અમુક માર્ક્સ માટે રહી જતો એવું થતું. પછી ગણિતમાં મેં ઝીરોથી સ્ટાર્ટ કર્યું અહીંયા આવીને. આપણે ગણિત તમે જે ભણાવતા એ રીતે ઘડિયાથી સ્ટાર્ટ કરીને પહેલેથી છેલ્લે સુધી ગણિતનું ચાલુ રાખ્યું. ગણિત મેન વિષય હતો, પછી આ વખતે આરઆરમાં ને બધામાં બદલાણું એટલે ગણિત વિષય મેન થઈ ગયો, એટલે એ ફાયદો થઈ ગયો. અને આ વખતે એના
ટૂંકમાં આગલી ભરતીમાં ગણિત નહોતું કર્યું એટલે એના લીધે બે પરીક્ષાઓ ટૂંકમાં જતી થઈ એવું થઈ શકે.
હા, ગણિત કર ઓછું તો હા. હા,
તો એક વિદ્યાર્થીઓને એ પણ સંદેશો આ સંદીપભાઈ પાસેથી વાત ઉપરથી શીખવા જેવો છે કે કોઈ વિષયને તમે સાઇડલાઇન મહેરબાની કરીને ના કરશો. તમારે સફળ થવું હશે તો કોક કોક વાર તો એ વિષય કરવો જ પડશે, તો જેટલું તમે વહેલું કરશો એટલી સફળતા વહેલી મળશે. કોઈ એવી ભૂલો જે તમને એવું લાગતી હોય કે તમારા જીવનમાં થઈ હોય, એવી ભૂલો કોઈ વિદ્યાર્થી એના જીવનમાં ના કરે એવી કંઈ તમે બે વાત સજેસ્ટ કરવા માંગતા હો?
આમાં તો તૈયારીમાં તો એવું છે કે તમારે દરેક વિષય વ્યવસ્થિત શાંતિથી પહેલેથી છેલ્લે સુધી કરવા પડે. એકે એકે વિષય જો તમે સ્કીપ કરશો તો બની શકે કે એ વિષયનું ભારણ વધારે છે. ગઈ ભરતી બે ભરતીમાં સરપ્રાઈઝ આપી દે કે કોઈ પણ વિષય તમને આપી દે એટલે તમારે બેકઅપ થઈ જાય.
હા,
એટલે કોઈ પણ વિષય ટૂંકમાં સ્કીપ નહીં કરવાનો અને સતત ને સખત કન્ટિન્યુઅસ મહેનત ચાલુ રાખવી પડે. કારણ કે સમાજમાં તમે જ્યારે તૈયારી કરતા હોય તો બધાનું ધ્યાન તમારી સાઈડ હોય, એટલે તમે મેણા ટોણા સાંભળવા મળે, કંઈક બીજું ત્રીજું કંઈક આપણી વિશે વાત કરતા હોય કે આટલા ટાઈમથી તૈયારી કરે છે, કેમ કરે છે, શું છે. પણ આપણે એ બધું સાઈડમાં રાખીને આ કાનથી આ કાનમાં સાંભળીને કાઢીને તૈયારી કરીએ તો રિઝલ્ટ આવશે એવું મને.
તમે તૈયારી શરૂ કરી લગભગ સત્યાવીસ વર્ષની આસપાસ ઉંમર,
અરે હા, અત્યારે ઓગણત્રીસ
અત્યારની ચાલુ કરી ત્યારે
ત્યારે
છવ્વીસ વર્ષ પૂરા થયા હોય ને?
અહીંયા આવ્યો.
હા, છવ્વીસ પૂરા થઈને સત્યાવીસમું ચાલતું હોય એ વખતે સત્યાવીસ વર્ષની ઉંમરે ત્રેવીસ મહિના કન્ટિન્યુ મહેનત કરવા, દર મહિને કંઈક ને કંઈક ફી ભરવી, અંદરથી મન એવું નહોતું કહેતું કે કંઈક ખોટું થઈ રહ્યું છે?
હમ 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 થતું, ઘણું બધું થતું, પણ એક છે કે કંઈક તો કરવું પડે અને એક જવાબદારી આવી જાય. અને ઉપરથી ક્લાસમાં જ્યારે તમે મારું નામ લેવો એટલે અંદરથી એમ સારી ફીલ આવે અને એક જવાબદારી પણ થાય કે આ જવાબદારીનું વહન આપણે જાતે કરવું પડશે. એટલે બે બંને પોઝિટિવ સાઈડ ને નેગેટિવ સાઈડ નેગેટિવ સાઈડ બંને હોય, એટલે ચાલુ રાખવું પડે ટૂંકમાં આપણી તૈયારી કન્ટિન્યુઅસ.
તો માની લો કે આ પરિસ્થિતિ દરમિયાન આર્થિક રીતે બેને સપોર્ટ કર્યો, માતા પિતાનો શું રોલ રહ્યો?
હમ માતા પિતાનો રોલ પણ બહુ, મારા ફેમિલીનો પણ સપોર્ટ સારો હતો. ત્રણ વ્યક્તિને મારી ઉપર બહુ આશા હતી, એક મારા મમ્મી, એક મારા બેન અને તમે પોતે. એને પહેલાંથી જ કહી દીધું કે તું આ વખતે આવી ગયેલો છે, ટેન્શન ના લઈશ, શાંતિથી તૈયારી કર, બસ બીજું કંઈ નહીં.
તો જ્યારે પરિણામ આવ્યું તો તમને કઈ રીતના ખબર પડી હતી?
હું બપોરે વેબ સિરીઝ જોતો હતો, ફ્રી હતો, તો એક ફ્રેન્ડનો ફોન આવ્યો, મને કે કોંગ્રેચ્યુલેશન. તો મને એમ ત્રાસકો પડ્યો કે પીએસઆઈનું રિઝલ્ટ આવી ગયું કે શું.
હા
પછી જોયું તો CONSTABLEનું રિઝલ્ટ હતું. પછી મારું નામ મેં જોયું બિન હથિયારીમાં, એટલે શાંતિ થઈ. આમ ગણેશ ચતુર્થી ના દિવસે મેરિટ લિસ્ટ આવી ગયું હતું, ત્યારે અમે બધા સાથે જ બેઠા હતા ફેમિલી બધા, ત્યારે મેં ઘરે કહી દીધેલું હતું.
હા,
પણ આ જે બિન હથિયારીમાં ને હવે ફાઇનલ મેરિટ આવી ગયું એટલે શાંતિ થઈ ગઈ કે જે આપણું સિક્યોર થઈ ગયું છે.
બરાબર. પછી આમ ફાઇનલ થઈ ગયું પછી બેનને આમ બેનને ફોન કર્યો હશે?
હા, બહુ બહુ આનંદ કે તે કરી બતાવ્યું, બહુ સારું, મારી મહેનત ને પ્રાર્થના બે સફળ થઈ.
સો ટકા. મમ્મીનું શું કહેવું હતું?
મમ્મી પણ બહુ રાજી હતા, એ તો પહેલાંથી કહેતા હતા કે તું આવી જઈશ, એને પણ આનંદ બહુ થાય છે.
સરસ. આમ નોર્મલી જ્યારે તમે ત્રેવીસ મહિના અહીંયા તૈયારી કરી હોય, તમારા વિશે વાતો થતી હોય, તમે ક્યાં જવા આવવાનું, કેમ કે આપણે બને ત્યાં સુધી ક્યાંય જવા આવવા નથી દેતા, તો એ વખતે વાતો થતી હોય, પરિણામ આવે પછી વાતો થતી હોય, આ બંનેમાં શું ફરક મહેસૂસ થયો?
જી જી. જ્યારે હું અહીંયા હતો ત્યારે લગભગ વાર તહેવાર કે કોઈના લગ્ન કે કોઈ બીજું સારા મોડા પ્રસંગમાં ઘરે હું જતો નહીં, અને વાત થતી હોય કે ભાઈ એન્જિનિયરિંગ કરેલો છે, આ ફિલ્ડ બદલે છે, પણ એવું તો કંઈ ફિક્સ નથી હોતું ભાઈ, તમને જે રસ હોય ત્યાં તમે જઈ શકો છો. અને બીજું એ કે હવે એ લોકો જ વાતું કરે કે ભાઈ આ આવી ગયો છે, અને આપણને સારું વર્તન તરીકે સારા વર્તનથી આપણને બોલાવે, એવી રીતે અત્યારે બહુ સારો માહોલ છે.
તો આમ સંદીપભાઈની વાત ઉપરથી આપણા જીવનમાં એટલું ધ્યાન રાખી શકીએ કે માની લો કે તમે કોર્પોરેટ ક્ષેત્રમાં કામ કરતા હોય, પ્રાઇવેટ જોબ કરતા હોય, પોતાનો કોઈ ધંધો કરતા હોય, જો ઈશ્વરની કૃપાથી તમે એમાં સારું કરી શકો તો એ ત્યાં એવું કહેવાય ને કે કોઈ લિમિટ નથી એમ, તમારે જેટલું ઉડવું એટલું ઉડી શકો. પણ ત્યાં કેટલીક મર્યાદાઓ આવી જાય છે કે ધંધો તમે પીક ઉપર લઈ જાઓ એ ગમે ત્યારે ઝીરો થઈ શકે છે. જો તમને એ ખમવાની ક્ષમતા હોય તમારામાં, ઓકે, તો કોઈ પ્રશ્ન નથી. કોર્પોરેટમાં તમે પચાસ હજારની જગ્યાએ પાંચ લાખ પણ કમાઈ શકો, પણ મનમાં એક ડર હોય કે કાલે કદાચ મારી સંસ્થા નહીં રહે તો, અથવા તો મને નહીં રાખે તો. સરકારી નોકરીમાં તમને આ બે વસ્તુ મળે, એક તમારી સેફ્ટી કાયમ માટે અને એક સિક્યુરિટી. એટલે જે લોકોને એવું હોય કે ભાઈ આપણે આ જિંદગી મસ્ત રીતે જીવી શકશું અને આમાં આપણને સંતોષ છે, તો આ સારામાં સારું ફિલ્ડ છે. પણ એના માટે સખત અને સતત મહેનત જોઈએ, કેમ કે બાર લાખ ફોર્મ ભરાતા હોય ને એમાંથી બાર હજાર લેવાના હોય તો તમે સમજી શકો સ્પર્ધા ત્યાં રહેવાની છે.
હમ
અને એમાં માની લો કે રનિંગ કરવાનું છે તો લગભગ છેલ્લી ભરતીમાં એવું થયેલું કે બાર લાખમાંથી બે લાખને બત્રીસ હજાર પાસ થયા, તો બાકીના બધા ના પાસ થયેલા.
હમ
તો એ એક ટાસ્ક છે, જે લોકો ટાસ્ક સહન કરે છે. આજે સવારે શિયાળામાં તમે ચાર વાગ્યામાં ઉઠો, પાંચ વાગે ગ્રાઉન્ડ પર પહોંચો, આઠ વાગે પાછા આવો, એ ત્રણ કલાક એવું લાગે કે જીવ બહાર નહીં આવી જાય ને એમ.
થાય.
એટલું સહેલું નથી, એ અઘરી વસ્તુ છે, પણ એ ખમી જવું, એ સહન કરવું અને પછી જ્યારે સેવા શાંતિ સુરક્ષા માટે તમને ખાખી વર્દી ઓકે આપે છે તો એની મજા આજીવન હોય છે. તો જે લોકો પ્રાઇવેટ જોબ કરતા હોય ને એવું લાગતું હોય કે નહીં અમારે સરકારી નોકરી કરવી છે, તો એક વખત જોખમ લેવું પડશે, એ મૂકી અને પછી ખાઈ ખપીને આમાં પડવાનું. જો આમાં સફળ થઈ જાવ છો તો ઓકે, બાકી નહીંતર પછી નક્કી કરો કે ના હવે આ નથી કરવું ઓલું કરવું છે, તો પછી એમાં તમારી પાસે હવે કોઈ બીજો ઓપ્શન નથી, તો જેટલું ખેંચવું એટલું ખેંચી શકશો. બાકી જવાબદારી સાથે તમે મહેનત કરશો, આર યા પારની લડાઈ સમજીને મહેનત કરશો તો સફળતા ચોક્કસ મળશે અને મજા આવે એવી મળશે. બાકી વધારે ચર્ચા આવનારા સમયમાં આવનારા અલગ અલગ લોકો સાથે કરતા રહીશું. અત્યારે અમારા માટે સંદીપભાઈ પેનાટ બોક્સ લઈને આવ્યા છે, તો અમે એન્જોય કરીએ છીએ. તમે ઘરે ખુશ થાઓ, પછી પાસ થાઓ એટલે તમે લઈને આવજો, પાછા બેસીશું.
ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.